નમસ્કાર, આપ જોઈ રહ્યા છો vmg news Ahmedabad. Vadodara જિલ્લાના વાઘોડિયા ખાતે વરસાદી માહોલના કારણે વરસાદી પાણી ભરાતા તંત્ર દ્વારા સ્થળ નિરીક્ષણ કરી મુલાકાત કરી હતી. વાઘોડિયા નગરમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા ગુગલીયાપુરા જલારામ નગરની સાથે દરેક સ્થળોની નિરીક્ષણ કરતા વહીવટદાર મામલતદારશ્રી દ્વારા મુલાકાત લીધી હતી. સાથે ગુગલીયાપુરા જલારામ નગરી ખાતે વડોદરા જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાણીએ પણ મુલાકાત લીધી હતી. તેમના દ્વારા મુલાકાત લઈને લોકોની મુશ્કેલીઓ સાંભળીને તેમની મુશ્કેલીઓનું નિરાકરણ લાવવાના ખાતરી આપી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, vmg news, Waghodia.
નિલેશભાઈ, શું કહેશો, આજે તમે કયા વિસ્તારની મુલાકાત લીધી છે અને કઈ અત્યારે?
વાઘોડિયા ગામનું ગુગલિયાપુરાની બાજુમાં જલારામ નગરી છે. અહીંયા આગળ પાણીની સમસ્યા, કુદરતની આફતની સામે અમે બધા લાચાર છીએ, પરંતુ જેમને તકલીફ છે એમને સરકારી તંત્ર બધું સાપરું થયેલું છે અને એમને રહેવાની જમવાની વ્યવસ્થા પણ કોઈની ઘરે બહુ તકલીફ હોય, પાણી જે ભરાયેલા છે એ લોકોની કરી રહ્યા છે. અને આ કુદરતને આપણે પ્રાર્થના કરીએ કે જન જનનું જીવન સામાન્ય થાય અને આ શ્રીકાર વર્ષા જે મઘા નક્ષત્રની થઈ રહી છે એ થોભી જાય અને અમારી જનતાને રાહત થાય એ માટે લોકો વચ્ચે જઈ રહ્યા છે. અને જેમને તકલીફ હશે એમને આપણા માધ્યમથી પણ જણાવું છું કે બધી જ વ્યવસ્થા સરકારી તંત્ર તરફથી થયેલી છે, ચિંતા ન કરે. હવે સમય આફતના સમયે અમે એમની સાથે જ છીએ. માન્ય વિશ્વનેતા મોદી સાહેબની સંવેદનશીલ સરકાર, માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર એ તમામ રીતે લોકોને સહાયરૂપ કેમ કરીને થવું એ દિશામાં પ્રયત્નો ચાલુ છે અને ઓછામાં ઓછી લોકોને તકલીફ પડે એ માટે અમે પ્રયત્નશીલ છીએ.
તો આ
બધા અમારા વાઘોડિયા તાલુકાના હરિભાઈ પટેલ અને અનેક વગેરે વગેરેના માણસો આવ્યા હતા. એમણે મુલાકાત લીધી ગુગલિયાપુરા જલારામ નગર વિસ્તાર વિશેની. બધાની મુલાકાત લઈ બધા જોડે ચર્ચાઓ કરી અને એમણે પણ સારી એવી શુભેચ્છાઓ આપી કે ભાઈ, તમારું આ નિરાકરણ આવી જશે અને અમે એના પ્રયત્નશીલ છે, પ્રયત્નો કરીએ છીએ. પણ આ કુદરતી આફત છે તો કુદરતી આગળ આપણે શું કરવાના છે? એટલે જ્યાં સુધી આ રહે ત્યાં સુધી ઘરમાં સુરક્ષિત રહો, સલામત રહો અને શાંતિ રાખો.
દરેક વસ્તુના પ્રયત્નશીલ છે. જેને જમવાની વ્યવસ્થાનો પ્રોબ્લેમ હશે તો એને જમવાની વ્યવસ્થા કરાવીશું અને જેને રહેવાનો પ્રોબ્લેમ હશે એને રહેવાની પણ સગવડતા કરાવીશું એવું આશ્વાસન આપીને ગયા છે. અને ત્યારબાદ અમારા નિલેશભાઈ શ્રી આવ્યા છે અને એમને પણ જે અમને સાંત્વના આપી છે એ બધી સારી રીતે જ વાત ચાલી રહી છે. અને જેમ બને તેમ પ્રયત્નશીલ થઈ અને અમને મદદરૂપ થઈ અને આ મદદ કરી અને બધાને શાંતિ આપે એવી પ્રેરણા છે બધાની, એટલે સારી વાત છે.
100%. તમે પાણી પણ જોઈ શકશો, ઠેર ઠેર પાણી ભરાયા છે. અત્યારે હાલમાં આપણા વહીવટદાર મામલતદાર સિંહ અહીંયા ઉપસ્થિત થઈને ગયા હતા અને હાલમાં અહેવાલ જોયો હશે ત્યારે નિલેશ પુરાણી પણ અહીંયા હાજર થયા છે. નિલેશભાઈ પુરાણી અહીંયા હાજર થઈને એ પણ રજૂ લોકોની મુશ્કેલીઓ દૂર કરવાના પ્રયત્નો કરવા માટે આવી ગયા છે અને ઘેર ઘેર દીઠ લોકોની મુશ્કેલીઓ દૂર કરવાના પ્રયત્ન કરી રહ્યા છે અને વાતચીત કરી રહ્યા છે. તો આપણે તમામ તમામ તંત્રનો આભાર માનીશું કે અહીંયા આવીને ઉપસ્થિત થઈને લોકોની સમસ્યા દૂર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તમામનો અમારા મીડિયા તરફથી પણ આભાર, ખૂબ ખૂબ આભાર તમામનો કે મુશ્કેલીઓ દૂર કરવા ઠેર ઠેર પાણીમાં પણ આવીને અહીંયા ઉપસ્થિત થઈને લોકોની સેવા કરવામાં કાર્યરત રહ્યા છે. હું શૈલેન્દ્ર પ્રજાપતિ, આપણો મિત્ર, VMG news.